તમારે આ ચેવા બતાવો તો ખરા.
આમ જુઓ ને ભલા માણસ.
આ દે શેકોડી એક બે દે.
એ બાપા, એ ટીનાજી સુડાવો.
એ અરે આ તો વસ્તુ આપવા કે મારવા લાય. દે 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 દે.
બાપા તાલો ખાધું.
તલવાર કાઢ તલવાર.
વાડીએ મારે નવા મકાન ગાર ને બધું કરવું છે. આમ જો ને આ બધું કેવું કરીને બેઠો હું. મારે તો ગાર કરવી છે. સમજ્યા, કોઈ ઘરે હે નહીં અને આ બધું હમ કરવું પડશે. સમજ્યા, હવે જો પાણી છાંટી દીધું હોય હવે ચિંતા નહીં, બરાબર? પાણી છાંટ્યું હોય હવે હુચેલ અને સાણ લેવા જવું પડશે. મારે ફરજીના ઘરે જવું પડશે 100%, કારણ કે ફરજીને ઘરે જઈશ ને તો એમને હે બોલો શું મેં પેશન ખવડાવવા લાવ્યા હતા ને તો લઈ આવવા દે, મને અહીંયા જવું પડશે. બખડી તો ગયું છે, બખડી જડતું નહીં મને તો. આ ડોશી રહી જતી રહી ને તાનું તો મારે તો બધી કુલનું ઓળખ્યું. એટલે બખડ્યું મારું, એટલે ફલાણા ભાઈ બખડ્યું લઈ ગયા હો. હે, એટલે આ બખડ્યું હાલી જો ને, આ મારે ગાર કરવી છે ફલામાં. આ નવા મકાનનું મારે વાસ્તુ લેવાનું હમણાં ઉતરણ પછી. હા તો બખડ્યું હાલી જાઓ ભાઈ, હેડો. એ ગાભાલાલ, એટલે આપણું બખડ્યું હાલી જાઓ ને હવે તમે કેટલી વાર. હા વાળો.
આ લાઈનો બખડ્યું નાખ્યો હું કાભજી નાખું, લાભુજી નાખું.
એટલે ગાભાલાલ શા આ બખડ્યું લઈને હેડ્યા?
એટલે આ લાભુજી બખડ્યું મંગાવે તો ખાલી કરી દઉં ને, આ ઓખો નાખ્યો રો.
એટલે આ એ તમને તો ડોશી નહીં ઘરે તે તમારે વાખો નાખવા જવું પડે.
એટલે આ ડોસી જઈ છે બહાર,
તે બધું તમારે વાખો નાખવા જવાનું
આ શું કરું, કોઈ નહીં કરે તાણે.
એમ? તો લાભુજી શું કામ પડ્યું બખડીને?
હવે શી ખબર, હવે આપવા જો એટલે ખબર પડે. હેડો આબુ તો અહીંયા હેડો.
હેડો તો મારે ઇન્કુર જ જતો હું.
લાભુજી,
ઓ અરે આયા તો
ડોશી
એટલે શું આખીને બેઠા હે?
ખરા જો ગાભાલાલ. એટલે રેજો રેજો પેલા.
કેટલા આટા
હા, ત્યાં તમારા કૂતરા ને બુતરા વખા પાડે હે.
હા એટલે ભલા માણસ
ઓહો,
હાલો ને તમારું બખડિયું બખડિયું કરો તમે.
તમને,
શું હતું બખડિયાનું કામ?
એટલે મારે સાન લેવા જવું હે,
ચમ
ચમ
મારે ગાર કરવી ખરે.
ચમ ગાર કરવી?
એટલે ચમ કર્યું ઘા તમારે?
એટલે નવું ઘર બનાવ્યું છું?
એટલે આ મકાન નવું બની ગયું ખરું કે નહીં?
હે
હા,
એટલે હવે ગાર કરી નાખું પછી વાસ્તુ લેવાનું થાય છે.
પણ ડોશી ચા જઈ તો તમારે ઘા કરવી પડે
હે,
ડોશીનું નામ મેલો, ડોશી જે છે રીહીન.
એવું કર્યું
આ નવું મકાન બનાવ્યું ને ડોશી ના પાડતી હતી અને મેં કીધું મારે બનાવવું છે.
એમ? બરોબર. એટલે ડોશીને ચોડવી છે સ્ટાઇલ અને તમે
રિહાણી લાગે હે.
ઓવે
આર્ય કરે ગાર.
તમારે કર્યું ગાર.
હા,
તમે પણ એવો ને એવો ચા સુધી રહ્યા પડું જાણે.
એવું નહીં, હવે જેમ સમય જાય ને એમ વળતું પડે હોય, કારણ કે હોના ચાંદીના ભાવ આસમાને પોકવા આવ્યા છે,
હા, એ તો બરોબર હે.
તો એ તો હે જ ને.
બરાબર? કાલ નાના મોટા અવસર કાઢવાના થાય તો આ ગાર કરેલી હોય ને તો કે ટેન્શન ના રહે.
હા, એ વાત સાચી, પણ વાસ્તુ બાસ્તુ જાણે હે?
તમને નહીં ખબર?
ના, અમને ચાઈને ખબર હોય, તમે કહો તો ખબર હોય ને.
એટલે હા ભલામાં તમને ખબર?
ના હોય, ચાઈને ખબર હોય પડું.
કીધા વગર ખાવું પડે?
13મો મહિનો.
13મો મહિનો અને તારીખ
હા, તારીખ લગભગ 32-33 તારીખ આવતી છે.
શું વાત કરો?
32 છે લગભગ હવે.
એમ તો બીજા મોલની તારીખે રાખ્યું તો 31 31.
હા, મોલ્લીજી રાખું
અમારે 32 તારીખે ગામ જવું પડશે.
એટલે ભલામાં તમારા વગર ના ચાલે, તમારે આવવું પડશે.
હા, 32 તારીખનું અમે તો ગોઠવીને મેલ્યું પડું ગામ જવાનું.
એટલે આ વાસ્તુ લેવું તો પોનમ બોનમ નું લેવાય, 32 ને 33 તારીખ ની હોતું હશે તઈ.
તો તમે ના પાડતો ફોન કરી. અલા ભલા મારા તો મહેમાન કેટલું આવવાનું હોય
હે
એમ 13મા મહિનામાં રાખ્યું છે એમ ને?
તો 13મા મહિના મેં અને 32 તારીખ ઓછામાં ઓછું માણસો 1 લાખ માણસ આવવાનું હોય મારા મકાનમાં.
હા,
ઓહો હે, બાપુજીની ઓળખાણ તો જુઓ.
કંકુતરા છપાઈ દીધા
કંકુતરા છપાવો ને તમને બોલાય બધાને એવું લાગશે તો હોય.
એમ ને? સારું લ્યો.
કે ચોખા ના આપવાના હે?
એટલે ભલામાં તમે હું શું કહું, તમારે આવી જવાનું, 1 લાખ માણસ બોલાયા હે, મંડપ બાંધવાનો નહીં અને હવના ઘરે ખાઈને આવવાનું.
હે નહીં વાંધો ને એમ ને? એવું
હા, એ રીતે વાસ્તુ લેવાનું હોય.
તો પાછું બગા ખાવા બધા?
એ તમારે શું કામે આયા હતા? તમે વાત કરો ને, હું બખડી વાળી મારે કામ હે જો કરે.
એટલે હું તો આમને મળવા જાય તો બેહું કરે ચા
ના ના બેસતા નહીં, મારે જવું હોય.
હા તો જાતા હો જો.
જાવ તમારે
મારે ઓલા ભરતજી અમે જતા રહે ને ભેંસું લઈને, તો હું સાન લીધા વગર રહીશ ને હું ચેલ લેવા જવાનું નહીં તો.
તો પછી જાઓ તો તમે તો ઘરે જાય તો પછી. હે
હે એટલે તમે શું કામે આયા હતા એમ કહું?
હા, તમને હું તમને 13મા મહિનાની 32 તારીખે તમને બે ને હું કંકોત્રી આલી દઈશ અને એક શરત, ખાઈને આવવાનું કરે,
એમ ને?
લ્યો
ખાઈને આવવાનું.
હા, બરોબર, કઈ ના બરોબર.
કે ખાઈને આવવાનું.
વાસ્તુમાં એવું હે,
અરે અને પાછા 1
એવું હે
અમને એવું કીધું હે 1 લાખ.
લાખ માણસો આવવાના,
જોવા જોવા આપણું મકાન
ખાલી મકાન જોવા જ આવવાના એમ?
મકાન તો હા, તો તમે તૈયાર તો કરી રાખો, અમે આવશું વળી.
તમે જુઓ ને એટલે તમારે વગર ગોદડે વાંક આવે.
હમ એમ ને?
હા હા હા,
હા, એવું મકાન બનાવવાનું હોય તો.
સારી સગવડ છે તમારા મકાનમાં.
હાલો આવજો તાણ,
ગાર કરેલી એટલે
હા, લે જાઓ.
અમારે આબુ ને હેડો.
હકામી આવે ને.
હા, અમારે કઈ આપવું નહીં, અમે વળી તમારા ઘરે આવ્યા હતા ને તમે
એ ના, મારા ઘરે તો કોઈ હે જ નહીં.
ઘણા આપણા બારોબાર આવ કોઈ જતા ઓલા રસ્તે.
આવો નીકળી હેડો.
ઓલા મસૂરીઓ આવે ને તો એને કહેજો કે નહીં ઘરે કોઈ ઘરે હોય ને તો લઈ આવું.
લે લાભુજી, શું એકલા એકલા બોલતા બોલતા જાવ પડો?
એટલે હા, એ ટીનાજી, એટલે આપણે નવું મકાન ના બનાવ્યું એનું વાસ્તુ કર લેવું હોય તો ગાર કરવી મારે.
હોવે. અલ્યા ભલામણા ટાઈસો બાઈસો નખાઈ દો ને, હવે શું ગાર હોય?
એટલે આ સમય પ્રમાણે ટાઈસું ના નખાય તારે તો આપણે ગરીબ માણસ જે હોય ચાલે.
ચમ? હા, એ વાત સાચી. હું તો અહીંયા આવતો હતો, કીધું જવું બેહવા, તમે તો આમ હેડ્યા.
મારે ભરતજીને ત્યાં જવું હોય, હું છાણ અને હુચલ થૂક લેતો હું ને તો ગાર થઈ જાય મારા મકાનની.
એવું હે? એ વાત સાચી. હેડો ને, મારે એમ તો થોડું કામ હે, હું આવું.
ના હોય તમારે કામ હે ભરજીંતા ભરજીંતા હેડો હેડો હેડો.
હવ હેડો, હવ અહીંયા આવું, હેડો. હવે હેડો. હોવે હોવે,
આજ મેર આવ્યો તો આપણે ભરજીને ટોકો પાડવો પડશે, ઘરે નહીં હોય લગભગ હોય.
હેડો હેડો, પાડો પાડો, ટોકો પાડો. ઘરે જશે પડો, આવવાના ત્યાં જાય તારે.
હા લા ભરતજી, મારે ભરજી લાગતા ને ના. લા માથે તડકો હે તો ખબર ના પડે.
અલે આ ખુલ્લું જ પડ્યું, હેડો ને.
એટલે આ ખુલ્લું છે એમ ને?
હવ હેડો, આવતા રહો.
હારું હારું લો.
લા લાભુજી, ભરતજી તો બરોબર હે, ઓલું છોકરું વચીતર હો બહુ.
હો હા, ઓલું શાકુડ્યું, ઓલું શાકુડ્યું,
અરે એ ખબર રાખજો બુડો. જો આ આવ્યું જો, હે ને લખવંદરુ આ રહ્યું ઈ બુડો.
અરે આ શાકુડ્યું.
આને તમે જો જો એટલે આ જાવ દે, મહેમાન હે આ તો. હેડો, એના આમ નીકળી જાઓ સાઈડમાં.
હું શું કહું હું?
હે?
કમા ગતા નહીં હો એક થી.
જો.
તાર બાપો હે?
બાવા કો.
જોઈ લે, કહું છું ભડો.
શાકુડિયા, એ શાકુડિયા,
પાર્કિંગ કરી ગાડી.
બા નાખો.
અલ્યા અલ્યા, તારા બાપાનું
બા નાખો.
હું શું કહું?
કામ હે બુડા.
તારા હાટું બહુ જોવા જવાનું મારે.
બોલતો ના.
હોય હેડ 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 હેડ.
એ તરત માની ગયો. આને પૈણવાનો બહુ શોખ હે.
તાર બાપો કરે હે?
મા બાપા ચી ખબર છે મને ખબર.
હા, તમને આપણે નવું મકાન બને,
અરે અરે, અહીંયા હેડો ને તો છે.
હા,
આપણે નવું મકાન બનાવવાનું હોય ને તો હોય.
નું મતન બનાવવાનું
હા, તાર વહુ ને બધા અહીંયા પછી રહેવા આવતા રહેજો હો.
મને તાન પૈના જ નહીં.
તને પરણાવવાનો હોય.
એટલે લાવવાની છે ને બુડા.
હેડ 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 હેડ.
તો મને
ટીનાજી, જો પોહલાયો કે નહીં એટલે કેવું હેડ્યો
હે, એટલે માની ગયો.
તો તમે નવું મતન બનાવો તો મંચુરિયન રાખવાનું.
નકર કે હા
જો
હો ઓય મંચુરિયન લાવવાનું હે.
શું કહું, બધી હાથ પાડજો, બધું હાથ પાડજો ને મેન નહીં આવે, સમજ્યા?
ઈ વાત સાચી.
હમ.
શું કે હે? જો શરમી ગયો છોકરો અને બાપા જોડે જ આવી.
જો એ શરમાનો. હેડો હેડો હેડો, અહીંયા જાગે.
હેડ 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 હેડ. અને બાપો ઘરે હે? એટલે શાંકુડિયા લે,
આ એ તો બેઠો અહીંથી, આ એ તો બેઠો, આ એ તો બેઠો.
પણ તું તારા બાપાના તો બોલાય એકદમ નો.
મા બાપાને
હવે બોલાય, કામ હે કઈ? એટલે ટીનાજી ની આ લાભુજી ની.
મારી હસતા બગી જાય હે.
જો જો, શોખીન તો જબર છે પાછો. જો જો.
અને અમારે આવી બેવાનું.
તમા હાથું તાકી ના એ સ્ટાઈલ પાછું તાણે.
આપણે સાન લેવાનું હોય અને હુચીલ લેવાનું હોય
હોવે, એ તો લઈ લેવું.
શું શું લેવાનું? શું કહો તમે?
એટલે આપણે કે ને એમ બેહવું પડે.
હોવે.
તમે શું લેવાનું? તો
કઈ નહીં કઈ નહીં, તું બે. હું શું કહું? તાર બાપો ત્યાં ગયો. અલ્યા મારો બેટો,
એટલે
હું મા બાપાને બોલો છો.
લે તાર બાપા બોલો તો ને.
આ બોલાય તો જાને.
બેહો ટીનાજી, બેહો આપણે.
આ આઈને બેસજો.
ના, તું જાને ભલા, પાર આવે, અમારે ઉતાવળ છે.
અને અને ભેંસ ના જાતા હો, એનો પાદો નિહાળો.
હે હા
ઓવે
મારે હે.
હે
હે શું કે તું મારે ખબર ઓતા તઈ તઈ દાંત કે
હે નહીં, છોકરું સાચું છે હો,
જાતા નહીં હો.
હાચું હાચું, આપણે દવા નહીં
છોકરું સાચું કે છે.
અને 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 આમાં કમા ના જાતા હો, આમાં કમા તાળમાં આવ્યું હોય એટલે.
અજાણા ઢોરા લાગતા બધું.
લે,
તાળું મારે તો ચીરી જાતા છે બુડા તું એ.
આ વિષય વગરનું લાગે છે છોકરું.
હે
આ તો જબરું હે બુડો. ભરતજી એને કઈ જાય ને કે આમ કરવાનું એટલે એવું જ કરે, કોઈ ના બદે.
આ તો આપણે સાન ને હુચીલ લેવાનું એટલે એક ધોલ મેલું ને તો આમ
આપણે કેવો વાંચે ધોકો લઈને.
શું લેવાનું તો તમે
દાંત જાય. કઈ નહીં કરી બેટા, હુચેલ હુચેલ લેવું આપણે.
અરે આ તો જાનતા બાપાને બોલાય ને બુડા, મગજ ફેરવી નાખ્યું આને તો.
કંટાળો આનો તો. તમને કઈ આમ ટેન્શન નહીં થતું આનું?
શું બુડો કંટાળો આવે, પણ શું કરું?
અડધું મગજ વાળા આવું હાય હાય રાખવું.
બાપા?
હા બટી.
તું શું કરે બાપા?
અલ્યા ભોડા, ખાટલો ભાગીને મેલ્યો, ચેદવાનો હમો કરું.
બાપા હું આ બેસી જાઉં
અલ્યા ભાગીશ ભોડા. અલ્યા આનકો રે ભોડા, વાઘ છે બટી.
બાપા?
હા.
આ ખાટલો હમું કરું તારી ઓલે, તું માર ભેગું ચા હુએ? હવે તો મોટો બધો ના થઈ ગયો.
શ્યાં ગોળીઓ ચાલુ ગયો ને ભલા માણસ ચીધી વાર લાગશે નહીં.
બાપા મોટો બધો થઈ ગયો.
એટલે આવશે ભૂડો રોન.
હે, એટલે
આપણા બિહારી
અને બાપા
ખાટલો હમો કરી દઉં તો નોખો હુઈ રે ને.
ગયા કાંઈ
બાપા ઓલું લાપું નહીં ઉઠી મને માર ખવડાવ્યો તો
હે હા, હવે ઓલા આપણે ખેતર ચણ્યા લેવા તો તે.
હોવે બાપા ઓલો ટીનાજીની તો બચારા જેવા હારા ખબર તો આયા ને તે મેં ના પાડી ને તે જતા રહ્યા.
હા
પાછો હું સીધા ઉપર બેસી ગયો હતો ને તો ઓલું લાપુરું આવ્યું અને ટીનાજીને અને મફતજીને આ બધાને કેવું કીધું ખબર કે જાઓ ને મારજો એવું કીધું હતું.
હા હા, લાભુડે એટલે લાભુજી રે એમ ને?
આ લાપુરે જ કીધું તું બાપા. હોવે દાવ પીને આવ્યું હતું.
હા, એવું.
અને બાપા મને તો અત્યારે શું કીધું ખબર, મને કે ખૂચી લેવા આવ્યો હોય જાવ તો નતું મારતું જ હોય તો નહીં
હા, તો આપણે ભેંસને ખાવા રાખવાનું હોય.
તાને બાપા આપણે આજે આપણે આજનો વાવો ખાધવાનો.
હા, આપણે મારવી એમ કે.
હા અને કેવો માવો ખબર, ડબો માવાનો.
હા હા, હું પકડી રાખીશ અને તાર મારવાનો.
હા બાપા હું મારી તલવાર અહીં મેં કીધું હો.
હા હા, તને અહીંયા ભીડાઈ દે બધી. હા, મિયાનમાં ઘાલ દે બસ. એ બૈડો છોલાની હો બધી.
બાપા વાદે હા તો
એમના ઉઘાડા બૈડામાં તલવાર ના ઘલાય, આમ બેવડ રાખ થોડું.
બાપા પેલાથી કહેતો નહીં હો.
હા હા,
પેલા તો આપણે ને પેલા ભોલાઈને ચમ આવ્યો હોય ને પૂછી લઈ પછી તે માવાનો હોય.
મારા છે આ જન તાન તાન રહ્યા રે. જો
ચાકણ બેહારી બધી તે.
એ ઓલી ભેંસની હાલત હતી,
મને તો આ બિહારી ગયા ટીનાજી, શું કરવાનું?
હે,
ઓલી કૂતરી હજી જીતી યારીને આવ્યો, કૂતરી હજી જીતી હોય એની યારીને
એ બેહારી મારું છોકરું બહુ ડાયલું નું એવો બેહારી
પાડન ટોકો પાડન
આવ્યો
ભલે ધોતી બગડે નહીં.
ભૂડો.
વાલે ધોતી બાગતું
અરે ખાટલો આજે હાજ નો હમો કરી.
એટલે ભરતજી,
એટલે બાપા હેલા જી લાપડું
હા,
એ ભરતજી,
ધોકું પાડે હર્યું.
એ આવો આવો.
એટલે હેલો ભલા મારા મોડું થાય હે.
હાલો બેહાર્યો બધી હું.
બાપા કે કહેવાનું નહીં હો.
ના ના ના, અરે નો ભાઈ, મારે ભેંસો લઈને જવું બધી.
આ પછી તમે દો
એટલે ભલા માણા હાલો ને, મારે મોડું થાય હે.
અલા આયો આયો.
આમ જો ખાટલો હમો કરતા લાગે, બોલો
હા આયા જુઓ.
અલ્યા ભડો આ ખાટલો હમો કરતો હતો. હા
વાત સાચી. આમ તો જો
અલ્યા
સાચી વાત હેડો.
બાપા બાપા તું પક્કા હો.
તમે ભૂડો કોક ઘરે આવે તો ખબર નહીં પડતી હટ આબી.
હું પકડું પકડું. હે
હા ઘરે કોક આવે તો આ મિલતા નહીં કામ ઘરનું.
અલ્યા પણ મેં તો શેગડું મોટું થઈ ગયું, મારા ભેગું હુતું નહીં તે.
આવો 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 આવો.
હા હે લાભુજી આય હે.
હોય
ઓય
અલા તમારા સામે તો નજર જ ના જઈ પડું તાણે.
ના હોય એટલે તમારા ઘરે ભેંસનું થોડોક સાન લેવું તું અને થોડુંક ઉચેલ લેવું એટલે આવ્યો.
હા, એટલે કોઈ દી પૂરો નાખવા આયા હો તમે?
એટલે આપણે વાસ્તુ લેવાનું મકાનનું.
એમ નહીં, આ પોદરા લેવા આયા કોઈ દી પૂરો નાખવા આયા હો ભેંસાને?
અલ્યા ભૂડો 12-6 મહિને એકદાન પોદરા થોડાક જોવો, એમાં તમે તો સારની વાત કરો.
પણ ટીનાજી હું એમ નહીં કહેતો, આ લાભુજીની
તે આ તો ધાવતા ન તો માથું જ ફરતું હોય.
અને આ લાભુજીની વાડીમાં રચકો કરે છે ને તો કોઈ દી મારા શેગોડે મેકલું ને કોઈ દી કલ્લી ના હાલે.
હે
આજ પોદરા યાદ આયા ને.
હે એવું કરો લે ભૂડો. સાચું તો પછી તાન તમે તાન કોક દાડો હાલતા હોય તો સાચું કે હા
સાચું સાચું છોકરો સાચું કે. હા એ હું શું કહું, તમે તમારે હે ને ટ્રેક્ટર ભરીને લઈ જાજો, પણ મને થોડું ઉચેલ આલો.
હા,
બાપા
કુચેલા સાણ બે આલું એમ?
હા થોડું થોડું આલો.
બાપા ભાઈ
હા બધી
હા પાડે જો છોકરો.
કુચેલ ને સાણ બે લેવું એમ?
ઓય ઓ બુડો આમ જુઓ ને ભલા માણસ.
હે તમારે આ ચેવા બતાવો ખરા. આ દે શેગોડે એક બે દે.
એ બાપા, એ ટીનાજી સુણાવો.
અરે આ તો બાપા કે મારવા
દે
બાપા તાલો ખાધું.
તલવાર કાઢ, તલવાર.
અલ્યા એ છોકરો પણ ભાઈ ભાઈ રાવ દે.
હા, તલવાર કાઢ.
બસ અલ્યા બસ બસ બસ
બાપા મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ
બસ લે હવે
હા છે.
ટીનાજી, તમને ખબર પડી?
ના પાડતો. ઈ મને ખાવ પડી.
હા હા હા
ઓલે શેતર વાળી દાંત કાઢી આને. હા, એ સાચી વાત.
બાપા મજા આવી ગઈ.
હા, હવે મારું શેગોડી સાણ હાલ છે અને હુચેલે હાલ છે
હવે ઉચેલ ને આપી ને અમને.
મારા બેટે
હવે તો બધું આલું.
હા છે.
આ ચેલે કાઠું પડ્યું, મને સાણે કાઠું પડ્યું આમને.
હે શું કહું શું કહું, મુઓ થોડોક માર ખાવો
ઓ ઓલ્યા
બટી. હવે ના મારી, હવે તો દાંત નેહરી ને તારી.
પડ્યો પણ હવે કે જેટલું લેવું એટલું લઈ જાઓ એમ કે હે.
એવું કીધું,
બાપા હવે નાતી જઈ.
ઓવે મજા આવી ગઈ તમારે તો.
એવું કીધું.
જેટલું લેવું એટલું હુચેલ ને એવું લઈ જાઓ કે.
થોડો માર ખાધો પણ
મુઓ માર ખાધા પણ કામ તો થઈ ગયું ને.
ના પાડી દીધી.
હવે આ પાડી છોકરો રાજી થઈ ગયો કે ઓવે તમારી ઓલી દાંત કાઢી.
છેકુડીએ છેકુડીએ ઓલી હા હું એટલે ટીને જેવું થોડો પી ગયો દારૂ પીધી.
હા ઓવે
તે આમ જાતો હતો ને તે છોકરો વચ્ચે બેઠો, મેં પોહલાઈને ચણા લઈ લીધા અને ઓલા આવ્યા ને બધા તેમના જોડે મેં માર ખવડાવ્યો.
ઓવે
એટલે છોકરું દાઝેલું માર બેટું.
ઓવે પણ હવે કામ કરો, હવે આ ત્યાં શું લગતા તમે જાઓ કે ભરતજીને પૂછવું હોય
હવે પૂછી તો લીધું મેં, એટલે હું થોડુંક લઈ લઉં નહીં.
તો પણ લઈ લો.
પાંચ પાંચ પાંચ.
જો
એ શેગોડિયા, આ બટી એને પોદરા લેવા હોય ને હુચેલ થોડુંક હાલજે હો.
અ બાપા
હું ટીનાજી બે આમ બેઠા હો.
ગોબર ગોબર ભેંસનું ગોબર,
હા એ લઈ લો ને ભાઈ.
હા એ ગોબર હો. હેલો ટીનાજી, આપણે બે
ગોબર કહેવાય.
ચેતું લેવાનું તમારે
થોડુંક લ્યો એને હાલ ને
હવે તમે કેટલું આલો બોલો. હેલો ચા મિલો.
તો પેલા પૈસા આલો મને.
હમણાં હાલ હેઠ. હમણાં
ના તા સુધી તો ના દરવાજો આ તો શું કે મફત આવે છે?
અરે પૈસા લાવ્યો નહીં, આ છોકરું લાવ ચાલુ. હું શું કહું, હમણાં આવે એટલે હાલીશ તને.
હે ના રે, આ મફત આવે છે?
તું એક કામ કર, તું તાર બાપા તો જતો રહે, તું નહીં હાલે કે હું ચેલ ને.
આ બાપા આને કેને
એટલે મારો બેટો તું આમ રે, હું લઈ લેવ દે ને આમાં નાખતો બકરી પર દે મન. એટલે એવું નહીં, આ હુચેલ લાખ ને આજુ તું આજુ લઉં લઈ લઉં.
તાણે
આન કાંઈ થોડું કાલ ના પડ્યા તો નાખને પડે, નાખને નાખને. મારું બેટું આ આખું પોદરો પોદરો પોદરો
પોતા લઈ જા, એ આમાં તઈ તામના નહીં લઈ જા.
તો તા પોદરો પડે.
ના રે હું શું લે હાલ
આરે આરે લે હુચેલ તો હાલ યાર, મારે ગાર કરવી હે નવા મકાન ની બેટા.
જો એક દાન આલી છો વની હાલ એક દાન આલું.
એકદમ એકદમ હાલ
જા જા હવે આ એના માદા ના હતો.
અલા મારું બેટું એટલે આવી તો
આ લાય ને ભૂદા તું તો નકો નકો શીખે બધો આખા ગામમાં નકો માગ માગ જ કરતો હોય છે.
ઝઘડા તું તમે થઈ ગયા
એ તા હતું નહીં લાયા ખુદા નહીં. આ તો મારા બેટા આગરી હાલતા આખો હાથ ચાલી લે છે. લે હાલે હાલે હવે જો હવે કોઈ માગ ના આવતો
મારી તું હારી હે. હું શું કહું, તું મોન હેડતો તારું આવું
મત હવે ચા જઈ. ના ના હવે હવે આ તો બહુ થઈ ગયું.
મને ફરવા દે ને હું કોમ કરતું જતો મોન.
એટલે તારી કેવું કર્યું છે? હવે લઈ લીધો એટલે જવા દે. હવે વાંધો નહીં, ભરતજી. એ ભરતજી,
હા હા.
ટીનાજી આ તો ક્યાં ગયા?
અલે આ તો આખું બકડી ભર્યું અમને તો.
અલા આ બધું શું કરવા લઈ જવાનું લાભુજી?
અલ્યા ગાર કરી મારે વાસ્તુ લેવાનું હે.
વાસ્તુ લેવાનું?
બાપા બાપા, આને ડોશી જતી હે ને એટલે આને બાફી બાફીને થાશે.
ઓય બાપી બાપી ખાવા ના હોય, મારે હવે નવું મકાન બનાવ્યું હે, તે ગાર કરવાની, આમ ગાર કરવી પડશે.
તમે
અલે આ મેઠા લાલે આયા જો આન
એ આવો આવો મેઠાલાલ આવો.
નહીં,
અને ભણો શું તમે બખાડો કરો છો? બાર સંભળાય.
અને બાર હમણાં તું બાર.
તાણે તાણે
અરે હું જો મને યાદ આવ્યું,
હા
કંકુતરી પોકે કે ના પોકે, પણ તમારે બધાને આવવાનું હે.
હા
ચા કાન.
વાહન ધોવા
ચાકણ વાહન ધોવા.
તારા આ તારા છોકરા સમજે ને પેલા
અલા એ તો મસ્કરી કરે ભડો.
આ મસ્કરી કારણ કાલ ઠઠો કરે તો.
તે તો તમારું મન ભરે તો ઠઠોય કરે ને મસ્કરી કરે.
હા હું શું કહું તો?
હા, આ ઓલું આપણે કંકુતરીની વાત કરી તમે.
હા કંકુતરી, કંકુતરી, કંકુતરીમાં સપો વાલી હે,
હા કંકુતરી.
હા
હા
13મો મહિનો, 32 તારીખ, અને બધાને ખાઈ ખાઈ મારા ઘરે આવવાનું.
બરોબર, 32 તારીખ.
ખાઈ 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 ખાઈને કે હતો, ખાઈને કે એના ઘરે જાવ તો આપણા ઘરે જ ના
હે
તો મારું મંચુરિયન તા કન મળશે?
હોઈ રેવી.
મંચુરિયન નો પ્રોગ્રામ મોટો રાખ્યો હોય. હું શું કહું તો તમે બધા હેડો મારા ઘરે જોવા આવું મકાન.
હા.
એમ નહીં કે 13મા મહિના 32 તારીખ કેલેન્ડર કેવું લાયા હાર્યું?
એ આવે લે ડાયરી મી તારીખ આવે.
ડાયરી કેવી લાયા તમે?
માં માં મોબાઈલમાં જોઈ લઉં.
તાર ફોનમાં જોજો, ફોનમાં જોજો તો 13મો મહિનો આવે જોજો.
માને ફોન હોય લે, ગાર્ડન ફોન હોય કોઈ બી.
એટલે આ ખાલી
આ રહ્યો ને જો ને.
મા બાપા એ લઈ આવ્યો હે.
આ તો રમકડું
ડબલું ડબલું
ખાલી ખોખું ખોખું લઈ આલ્યું પડે.
હે.
એ બાપા, આમાં તો તેલનો મહિનો જ નહીં.
હા
એટલે ના આવે બુડા,
આમાં ના આવે બટી.
આવે લ્યા, હેડો મારા ઘરે તમે જોવા હેડો, શું બનાવ્યું મેં જોઈ લેજો.
પણ આમાં તો બાપા બદલી તાલે કે નહીં?
અલા એ તો લાભુજીની ડાયરી હશે.
એટલે આપણી ડાયરી નહીં પણ એમની ડાયરી હે 13મા મહિના 32.
તમે હેડો ને મારા અંગત હેડો.
આ નવ કેલેન્ડર લાયા લાગે એવું એમ?
એમને 9 લાયા લાગે ઓવે,
એમને જવા દો.
હમ હા
એક વાત કહું, આ રહ્યો ને આ ગપ્પા મારતો લાગે પોડું.
મને એવું જ લાગે.
એ નકો વાદ નહીં, વાદ નહીં.
વાત ને તારી સાચી વાત
જો કોઈ દાડો 13મો મહિનો હોય નહીં,
હોય નહીં, 32 તારીખ ના
હમ
બરોબર, 32 તારીખ હોય નહીં, જમણવારમાં કે હવન કરે ખાઈ ના બન્યું, એટલે એનો મતલબ શું થયો?
હોય. હવે તો પછી શું લેવા જવું પડે તાણે?
આપણા શું એનું મોઢું જોવા જવાનું?
મેં કીધું નહીં વાહન ધોવા દાવન કે હે આપાને.
રખડું જ નહીં હોય પોડું, રાખશે જ નહીં
પણ આમાં તો બૈરું ઘરે નહીં તો આપણને તો નકા જોને યાથા વાહન ધોવડાવે
તો
મારો છોકરો રોજ
આપણને.
પછી શું કરે?
અહીંયા જાય બરોબર રમવા એની વાડીએ, એટલે એને બધી ખબર હોય એની.
હા,
હે ડોશી નહીં, ડોશી ચાચી ડોશી
અને ઓલી ઓલી ડોશી તો ચેદવાની જતી રહી, દારૂ નકલો પીપી કરે છે.
એવું હે?
ઓવી
તો આપણે જવું નહીં હો, તમારે મેથલાલ જવું હે
આપણે તો જાવ નહીં, આપણે શું લેવા જવું પડે તો?
તો પછી નકામું જવું ખોટું.
એ નક્કી હકાઈ કૂતર્યું હે એમના ઘરે.
એટલે આ તો હું જાવ તો છેતર આમ બરોબર, તમારો અવાજ સાંભળી ગયો એટલે આવ્યો ને હું વળી ખોટો જ આવી ગયો.
હા ના ના સારું કર્યું આ લો ને.
ઓલું આમંત્રણ મારા તો ના ભરવું પડે તો આવું 13મા મહિના 32 તારીખ કુદર હોતી હશે
સારું તાન તમે ભરતજી બેહો, અમે જાય તાર મેથલાલ નથી.
અરે મારે ભેંસું લઈને જવું હવે.
એવું હોય.
સારું હેડો તાન.
હો સારું,
હા, તમે જાઓ તાણ, અમે ઘરે જઈએ હવે તાણ.
હા
બીજું
હા સારું હો. હા બટી આ ઘરની ખબર રાખજે, હું ભેંસું લઈને જવું હો.
હા બાપા, હા
લાય તારે તરવડ આલજો.
બાપા લે.
હા, હું ભેંસો છોડીને 4 વાગે હો. અને ખાવાનું ઓલામ પડ્યું રહોડામાં ખાઈ લેજે હો.
એ હો.
સારું.